અત્યારે પ્રસાદ ખાઈએ ચંપારણનો. ગોવિંદ એકલો એકલો જઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે જઈ આવ્યા?
એટલે પગે લાગી વાત થઈ ગઈ.
આ પૈકી આ પૈકી લાગો.
પ્રસાદ મૂકી
શું હાલે?
પગે લાગે કે નથી?
મેં દે.
ને આમ કઈ નેદવાનું હોય? આ બે પણ મેચિંગ માર્યા હો આજ.
ઈ તો હવે આ
ગુરુજીને ચરણ સ્પર્શ કરી લીધા.
રેડી એમાં કઈ. વાહ, આ જગન્નાથ નો પ્રસાદ. ભાઈ પેલા હું હા કુમાર, હાઈટમ આઈટમ ક્યાં કરવાની છે?
લાવી દે.
તો વાંધો નહીં હો.
એ હવે હરો બોલો, હવે હમ
Hello everyone, welcome back to Mayur Bansi family vlog.
વાહ, ચંપારણ છે.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને અત્યારે વાગ્યા છે પોણા અગિયાર અને અત્યારે અમે છે
પોણા અગિયાર નથી, આ ઘડિયાળ આગળ.
હા એ સાડા દસ છે એટલે.
પંદર મિનિટ આગળ છે.
તો ભાઈ અમે ભાણાબી નહીં આવ્યા અને
જમવામાં ખબર છે ને ઘડિયાળ આગળ.
એનો કઈ મતલબ?
અને અત્યારે પ્રસાદ ખાઈએ ચંપારણનો. ગોવિંદ એકલો એકલો જઈ આવ્યો અને આમ વાતો કરે કે હું લઈ જાય, પણ લઈ નતો ગયો.
હા, આ રવાનો છે જગન્નાથ.
ક્યાં ગયો તો? ઓરિસ્સા. તો ભાઈ ગોવિંદને મળીએ. ચંપારણ ગયો તો, ઓરિસ્સા ગયો તો.
હાલા જગન્નાથ.
વાહ, આ જગન્નાથનો પ્રસાદ. ભાઈ પેલા હું આ ખાઈ લઉં પછી ખાઉં.
પ્રસાદ ખાવા આવ્યો ભાઈ.
ગોવિંદ કેમ છો?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે જઈ આવ્યા?
એટલે પગે લાગી વાત થઈ ગઈ.
આ પૈકી આ પૈકી લાગો.
પ્રસાદ મૂકી ના ના લગાડે.
આ આશીર્વાદ તો દે.
આમ હેરખું દંડવત કરવાનું એમ હાલે.
એને એકલો ચાર્જર નથી લેવો.
પેલો નેત તો હોય પગે લાગી લે.
એ પાણી મૂકી દે, બે ગ્લાસ મૂકી દે પાણી.
હે ભગવાન, શું હાલે?
પગે લાગે કે નથી?
મેં દે.
ને આમ કઈ નેદવાનું હોય? આ
હા, કે છે
એમાં એમાં જ ઓલા સૈયા ઉપાડતા હોય.
તાર પપ્પા એવું
હા, સૈયા બહુ ઉપડ્યા.
કેવી મજા આવી ગોવિંદ?
મજા તો આવે ને.
એમ વાહ રે વાહ. કેટલા દી ફેર્યા?
મજા અઠવાડિયું.
એમ તો ક્યાં ક્યાં? જગન્નાથ, પછી
ચંપારણ, જગન્નાથ.
ચંપારણ, જગન્નાથ, બે મોટા ધામ લઈ આવ્યો. વાહ.
હા,
હીરભાઈ પ્રસાદ લીધો ને?
હવે સૌથી
હાલો હવે બોલો. હું
હવે કટ કરો,
સૌથી
નહીં.
કટ કરો.
સૌથી મોટું ધામ બામણવાડા હજી જાવ કહી દે ને.
એ તો હવે બજેટ પાછું થાય પછી જાય ને.
ભુવાને કાપી મળે ને કાપી મળે.
હા તને કહું, પ્રસાદ લીધો ને?
માનો તો કઈ ન થાય ને, માનો તો
પ્રસાદ લીધો ને?
લઈ તો કાપી ના પડે તો લઈ
ના ના હું લઈ લઉં લઈ લઉં પ્રસાદ લઈ.
આવવાના છે કે ફોન કર?
ફુવા પ્રસાદ લીધો ને તો વાંધો નહીં હો. આપણા ગુરુજી ત્યાં જઈ આવ્યા.
ગુરુજીને ચરણ સ્પર્શ કરી લીધા.
રેડી, એમાં કઈ ઘટે જ નહીં તો.
આશીર્વાદ આપણે મળશે.
એને પ્રસાદ લેવાતો ને એમ જ લીધો તો ઓલો પ્રસાદની જે ઓલો નો નાસ્તો લીધો હોય એમાં દોથો ભર્યો.
નહીં નહીં, મને એના બહુ ભાવે આ પ્રસાદ.
પ્રસાદ પ્રસાદની જેમ લેવાનો હોય.
જાત્રા કરીએ, જમવાનું
હા, આપણે ભાવતો હોય તો લઈ આવે, અહીંયા અવેલીએ મળે. ધરાય ને તો અહીંયા આપે અને બધાને ખવડાવે.
એવું ન હોય, આ ચંપારણ નો છે, આ ચંપારણ નો છે ગોવિંદ.
ક્યાંક બીજે ક્યાંક જોવો ત્યાં સીધે સીધા વળગી જાવ.
ચંપારણ નો જ મોલ
હા
એ બધે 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 હવે એ હરખો જ હોય.
નો હોય.
એવું ન હોય કા ફેર?
ના ના,
તું અહીંયા શું કેમ ગયો તો ફેર
હા,
એ તો ત્યાં રસ્તામાં આવતું હતું, આપણે હતું મહાપ્રભુની દેખાય.
હોય તો ને. હા, રસ્તામાં તો અમારે એટલે જાવ ભાણાભાઈ નથી જાવ આપણે.
મારે જાવું લે ચંપારણ.
હા
જાવ તો કોઈ ના અટાણ નીકળો ને.
નહીં, તું લઈ જતો થાય.
એમ એકલા નીકળે.
હા
એ તો મને કોઈ, હું મારી રીતના ગયો તો તમે તમારી રીતના જાઓ.
મમ્મી, એ મમ્મી, મમ્મી,
દિયા, અને જો ઘણા ટાઈમ પછી દિયા જોવા મળી, કેમ કે
યાર તારે શું કહેવાનું?
મને બહુ ભાવે એ ભાવે તો તને
હમણાં હા
ગોવા.
બધું, તને તો કા પિસ્તાય ભાવે પગ ભરાવે તો.
ના, બસ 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 કરો તો.
એ લઈ લે કે
હા,
મમ્મી,
એ કાલ લઈ રાખી કે પિસ્તા?
લઈ આવાય ને, આપણે આપણે ભાવતા હોય તો
ના, તાર પપ્પાને બોલવું બહુ જોઈએ.
સીધે સીધા દોઠા ભરે તો.
હું કે હું કે દિયા?
એવું ન બોલાય પપ્પાને.
ઓહો, દિયા બહુ હમણાં ડાય થઈ ગઈ અને દસમું છે એટલે ક્યાંય દેખાતી જ નથી. એને બોલાવવી પડી, દિયા મેં આવ્યા, અમને ઓળખે કે નહીં?
કુવા પાણી છે.
તો એ કે હા. રુદ્રભાઈ કેમ છો? તો વાંધો નહીં હો.
રોજ જ હોય મારે.
તમે આવવાના બે ફેરી નાયો, એક ફેરી નાયો તો મેલો થઈ ગયો, થોડીક વધારે વાર લાગી હતી, પણ પાછો એની માં નવરાયો.
હમ.
હે મમ્મી,
હા, બે ફેરી ગઈ ગઈ નાયો, દેખાય ને ઉપર.
કોણ તો બોલે
રૂપારો તો થઈ ગયો. જો કે પહેલેથી રૂપારો જ છે મારી જેમ.
હા,
ઓ
તો તો બધીના હિપકા થયા.
હા,
નથી કોઈનું રૂપારો? હા,
આન તો મોટો એમ તો મોટો થાય.
તું વાત જવા દે,
એટલે જ કહું.
રૂપ રૂપ નો અંબાર છે.
ભાઈ ખારેક આવી ગઈ. આ ચંપારણ ને ક્યાંની છે?
પેન્ટ બહુ મસ્ત, કેટલા પેન્ટ હોય
કશું નહીં.
આ કચ્છની છે.
બહુ થપ્પા થપ્પા.
આ પ્રસાદની રીતે જ લેવાની કે?
એક તો ગ્રીન પેન્ટ ને ટોપ મસ્ત
હા,
સમજો
હતું, બીજા
ખાઈ ખાઈ ખાવાની. આપણે ઘેર હોય ને જેમાં એમ ખાઈને ચાલે, કોકની ઘેર જાય ને માપમાં રહેવાય.
મારે જાવું હા, રેવા દે એમાં બહુ.
ના ના, એ હકીકત છે ને એમ.
હા,
એટલે હું તો નથી ખાતો, ફુવા ખાય.
એ ભલે ને ખાય, તું માપે ખાય છે, એને તો ખબર પડે કેમ ખાવી. તું પીછું ન પડ્યો તો
મન તો ન ભાવે ખારેક.
સોનો મનો
નહીં નહીં, મન તો ન ભાવે.
એમ જ તો એમ કરી કરીને મેળ કરી લે.
બસ
હું કે હું કે દિયા
ખાઈ લે.
તારે બોલવો કે ના
બાકી?
સારું.
બોલવો?
હા,
ઓલી કરતી ના પડે, દિયા ના પડે, હું કેમ?
રાત પાડી પડે.
તો ભાઈ યશ અને દર્શિકા અહીં આવી ગયા એ લોકો.
ભૂલા પડી ગયા, ભૂલા પડી ગયા.
હા, ભૂલા પડી ગયા. ના ના, આવવાના જ હતા પણ એ
યસ તો એમ છે, પણ ઓલી તો ભૂલી જ પડી ગઈ.
એ હું તો હું તો પેલા આવું હો.
તું આથી કામનો આગો થઈ ગયો હોય ને તો ભાઈ જ ત્યાંથી આમ પચ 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 કરતી.
નથી આવતી.
હવે જમવાનું હતું એટલે.
આંધ્ર અંદર કેમ, આંધ્ર અંદર કેમ દીવાલે ટકે ટકે ભાગે એમ ભાગે. હા, કામ કામ વધે તો ભાગે.
બહુ
એ ભગવાન ભગવાન. અને વાયગા છે ખબર કેટલા? સવા બાર. અને અમુક માણસો અત્યારે હજી કામ કરે છે. વાહ,
તો હું યશ આવે ને તો મારે કંઈક હોય જ.
યસ તું આવે ને તઈ જ કામ હોય આનો. અને અત્યારે એ હવા બાર વાગે એટલે કામ પૂરું થાય કે નહીં, બેહવાનું જ છે? હા,
હા, આમાં એટલામાં લખવાની તારીખ.
એવું છે, સરસ. શું ચાલે બાકી? નીંદરમાં લાગે
નીંદર તો આવે ને.
રસિકા તમને? હા, નીંદર આવે? થાકી ગયેલા, ખાઈ ગઈ લાગે વધુ. હાવ બોલતી નહોતી હતી અહીંયા. એ
એવું કઈ
તો થાકડો લાગ્યો? બે પણ મેચિંગ માર્યા હો આજ.
એ તો અરે આ આખરી લીધું એટલે જ.
એ તો એની વાત તો ઇમરજન્સીમાં લઈ લે. હા કુમાર, તમારે હાવ હાલી ગયો.
નો હોય તો લેવા પડે ને.
હા હા, એ બાને લેવાય.
એના એના ત્યારે બે શર્ટ બાર છે.
હા, એ બાને લેવા હોય ને.
ના.
તો આમ કેમ બાકી તાત્કાલિક કંપનીના કપડા લીધા, એ તો કોઈ દી જોયા ન થવા.
આપણા જેવા કોઈ દી <laughs>
બંસી હા લે, સીધા માણસો રહ્યા
હા હા, ઈ તો રેવા દે હાવ. જોયા નથી, ઈ તો રેવા દે.
તો જ.
જોયા પણ એને બહુ કઈ પહેર્યા નથી ને એક કુમારનું ગમતું હતું ને હાવ ઘાણ કરીને.
હા,
ઓલું લાલ કા સનેડો, ઈ તો
સનેડો.
એ સ્કીમમાં આવ્યું હતું એટલે
પહેર્યું. હા, ઈ અમિતભાઈ
અમિત બાકો નો પહેરું. સીધા માણસો ને સીધા.
હા, તમે ન પહેરો, તમે ખાલી હવે મેચિંગ.
આ છે એલપી નો.
એ એલપી નો શર્ટ છે, પણ આ તો વર્ષો પહેલા લીધો હતો, જ્યારે રાકેશભાઈ ઓપનિંગ કર્યું ને એલપી નું, ત્યારે એને ગિફ્ટમાં આપ્યો હતો અમને.
હા બસ. ઈ રેવા દે, ગિફ્ટ નો કર.
લે હકીકતમાં. હા,
અહીંયા કા કુતરા ભરે
આખું શોરૂમ આખો લઈ લે ગિફ્ટ.
તો આ ખોટી વાતો કરે
આ આ ખોટી વાતો કરે, અમે કૂતરા વાલા કરે ભણે છે.
સોસાયટીમાં ભસે. તો ચાલો થોડીક વાર અમે ગપ્પે ચપ્પે મારી લઈએ અને પછી સુઈ જઈએ. અને સવારે તો આ લોકો જતા રહેવાના, હું પણ જતો રહેવાનો, અને બંસી એ પણ કદાચ તો જતી રહેશે કે નહીં,
કોલેજ હે ને.
એની રજા રહી.
કે રજા રાખી?
મહેમાન આવે તો રજા તો રાખ.
હા, એ વાત સાચી.
આ મહેમાન પણ પંદર દી
આમી ના પંદર દિન ત્રણ વાર આવે, કેમ મારે રજા રાખે?
એમને પંદર દી માં વાંધો નથી.
તો
અમે કઈ આવ્યા હતા હમણાં ગિરનાર, ઈ પેલા હવન હતું તઈ હવન નો મહિનો દી થઈ ગયો આજ હો.
હા, એ વાત સાચી. આજ અઢાર તારીખ, આજ ફીટ મહિનો છો.
મહિનો દી થઈ ગયો.
તો તારે બાવાવાળા કઈ આવવાનું છે હાઈતમ આઠમ કરવા?
ના, હમણાં એની પેલા એની પેલા એ એની પેલા એ વયસમાં નથી આવી.
હમણાં શ્રાવણ મહિનો બે એટલે વારો
એ તો ગિરનાર ચડવા ફરવા ગયા તા એ લોકો.
ગિરનાર ચડવા આવી
હા,
એટલે રોકાવા તો નથી જ આવી તઈ તો તમે સંભળાવો,
ના રોકાવા નહોતે એ વાત સાચી. હા બંસી, એમાં તું ન કહી શક.
તઈ તો ઈ સંભળાવો કે હોટલમાં રહી હતી.
હા
હા હા, આવી જ નહીં અહીંયા. હા, સાચી વાત છે.
હા, દેખો સાતમ આઠમ કરવા.
શ્રાવણ મહિનો ચાલુ થાય એટલે આવી જાય.
હા કુમાર, સાતમ આઠમ ક્યાં કરવાની છે?
બ્રાહ્મણ વાળો.
તો વાંધો નહીં હો.
એ હવે હલો બોલો, હવે સંભળાય ના કરવાની હોય હો.
નહીં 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 નહીં, એ તો આપણે જે ભાણેજ તરીકે જે આવવાનું છે એટલે અહીંયા જ સાતમ આઠમ તો અહીંયા જ થવી જોઈએ.
ઈ પછી અમારો વારો સડાવા.
નહીં નહીં, કઈ વારો નહીં ચડે. ત્યાં તમને કોઈ હાઈતમનું ટાઢું જ ખાવાનું હોય, કોઈ ગરમ નહીં કરી દે. અને આપણે જે બેહવાનું હોય ને, એ બધા બેઠા હોય, આપણે સત્સંગ કરતા હોય એટલે મજા આવે ને.
આ સત્સંગ એવો સત્સંગ કરો.
રેડી?
બધે ભેગા થઈને મજા આવે.
હા, ભેગા થઈ એન્જોય કરશું.
હા, હવે ન કરવાનો હોય તમારે કઈ.
અને ત્યાં કદાચ જો આપણે ભગવાનની દયાથી પાંચ એક લાખ સબસ્ક્રાઈબ થઈ જશે તો આપણે જોરદાર સેલિબ્રેશન પણ કરશું.
કેદી થાય એક લાખ
એક લાખી થાવ
ભી પડી
તો ભીં પડી ગઈ.
ભીહ પડી ગઈ.
મેં કીધું ભીં બાંધ લઈ તો સારું લાગે.
ભી બાંધ લે તો સારું.
સારું ચાલો, હવે અમે એકચુઅલી થાકી ગયા છે.
તમારો બે માંથી એક એનો મેળ નથી આવતો.
ના જાણે તમારો જ મેળો હા જાણે.
હા વાહ, બરોબર છે તો બરોબર છે.
હા હા, પોતે વાળી પ્રોફેસર એટલે હું હમણાં બધાને એવી રીતના કરી નાખવાના.
હમ એ હું કરે તો હું ભણે ભૂલાઈ જાય
હું
હું ગમે ભણતી હોય, હું ગમે ભણતી હોય જાણે.
મને ધક્કો. એ બી એમબીએ કરે, એમ બી
એમ
એમબીએ.
બી
એમ કોમ કરે છે.
એમ કોમ કરે છે. હા હા, હમણાં એને ફોર્મ ભરવાનું છે કા?
જો આ
લે,
તો આ ખોટે ખોટું સગા છે.
છોકરા.
નહીં નહીં, કેવું નથી આપણે કેમાં ફોર્મ ભરવાનું છે. ચાલો તો ભાઈ, હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ અને આજે બહુ ગપ્પા છપ્પા મારીએ બધા.
ગપ્પા મારા છપ્પા છપ્પા કેવો.
અને ચાલો તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો ને કાલે કંઈક નવા વ્લોગ સાથે આવશું.
હા, એ તો.
હા હો, આય છે દેખો.